જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું રખા દાદાની કે રખા દાદાએ પહેલો પરચો ક્યાં આપ્યો હતો અને કેવી રીતે આપ્યો હતો. મિત્રો, કહેવાય છે કે રખા દાદાએ પહેલો પરચો ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના સોગઠ ગામમાં આપ્યો હતો. અને મિત્રો, એ પણ કહેવાય છે કે રખા દાદા એ દાડમા દાદાનું સ્વરૂપ છે. તો ચાલો આપણે એનો ઇતિહાસ જાણીએ. 125 વર્ષ પહેલાંની વાત છે. સોગઠ ગામની અંદર અર્જન દાદા પોતાના પરિવાર સાથે જીવન ગુજારતા હતા અને જીવન ગુજારતા ગુજારતા સમય વીતતો જાય છે. ત્યારે અર્જન દાદાના દીકરા દાદા વશરામ તેમના પરિવાર સાથે જીવન ગુજારતા હોય છે અને તેઓએ એક તરબૂચનો વાડો વાયો હોય છે અને આવી રીતે વશરામ દાદા તેમનું જીવન જીવે છે. ત્યારે આ બાજુ દાદા ધીંગાધણી દાદા રખા ધરતીના છેડે છેડે રખોપા કરતા હોય છે. ત્યારે રખોપા કરતા કરતા એક દિવસ રખા દાદા સોગઠ ગામની અંદર દાદા જોવે છે ત્યારે ધોળિયા પીર પાસે વશરામ દાદા તરબૂચના વાડામાં કામ કરતા હોય છે. ત્યારે રખા દાદાને એમ થાય છે કે હાલને વશરામને પરચો આપું. ત્યારે દાદા વિચાર કરે છે કે કયા રૂપમાં પરચો આપું, મારા તો અનેક રૂપ છે. ત્યારે રખા દાદા ભરવાડનો વેશ ધારણ કરીને કહે છે કે હાલને પહેલા વશરામને હું પારખું લઉં કે વશરામ ધર્મને ઓળખી શકે છે. અને આમ રખા દાદા વશરામ દાદા પાસે જાય છે અને કહે છે, હે વશરામ, આ જમીન મારી છે, તે કોણે પૂછીને આ વાડો વાયો? આ જગ્યા, આ ભોમ મારી છે, આ જગ્યા ભોમની અંદર કોઈનો હક નથી, આ જગ્યા છોડીને તું હાલ્યો જા. ત્યારે આ સાંભળીને વશરામ દાદા દુખી થાય છે અને કહે છે, હે ભાઈ, મેં ખાલી અહીં વાડો વાયો છે અને એક બે મહિનામાં આ વાડામાં તરબૂચ ઉગી જશે એટલે હું ખાલી કરીને જતો રહીશ. ત્યાં સુધી હે બાપ, મને આ જમીનમાં તરબૂચ વાવા દ્યો ને પછી હું જતો રહીશ. ત્યારે રખા દાદા કાંઈ પણ કીધા વગર ત્યાંથી આગળ હાલી નીકળે છે અને આગળ જઈને અદૃશ્ય થઈ જાય છે. ત્યારે આ બાજુ વશરામ દાદા વિચાર કરતા કરતા તેમને ઝૂંપડે જાય છે અને આંખમાંથી ઓશિયાળા આહુડા પડી જાય છે. ત્યારે તેમની પત્ની જાયમાં તેમને પૂછે છે કે શું થયું, તમારી આંખોમાં આહુડા કેમ છે? ત્યારે વશરામ દાદા તેમના પત્નીને કહે છે કે આજ આ ભૂમિના કોઈક ધણી આવ્યા અને એમણે કીધું કે આ જગ્યા, આ ભોમ મેકીને હાલ્યો જા, આ જમીન મારી છે. આટલું કહીને ચાલ્યા ગયા. ત્યારે તેમના પત્ની જાયમાં તેમને કહે છે કે જ્યાં લગીન આપણી દેવી આપણી હારે છે ત્યાં લગીન આપણને કોઈ જાકારો નહીં દઈ શકે. ત્યારે વશરામ દાદા તેમના પત્નીને કહે છે, સાંભળ, આ જગ્યામાં આપણું કોઈ ધર્મ ધણી નથી અને જો ધણી હોત તો આપણને આ જગ્યામાંથી જાકારો ન મળત, આપણે ધર્મના ક્યાંક ભૂલમાં હશું. ત્યારે તેમના પત્ની કહે છે કે તમે માતાજી ઉપર વિશ્વાસ રાખો. અને આમ સુખ દુઃખની વાતો કરતા કરતા સૂઈ જાય છે. બીજા દિવસે સૂર્યોદય થતાં માતાજીને બે હાથ જોડીને કહે છે, હે મા ગેલ, હે મા ખોડિયાર, મા ચામુંડા, હે મહાદેવી માંડવરાય, આ ધરતીમાંથી મને જાકારો મળે છે. હે મા, હવે હું શું કરું? અને આમ માતાજીનું નામ લઈને આખો દિવસ ખેતરમાં કામ કરે છે. સાંજ પડી જાય છે અને વાળું પાણી કરીને સૂઈ જાય છે. અને જ્યારે વશરામ દાદા સૂતા હોય છે ત્યારે રખાદાદા પ્રગટ થાય છે અને વશરામ દાદાના ખાટલાને હાથના ઈશારે ઊંચો કરીને ડંભાળિયાની સીમમાં મેકી આવે છે અને ત્યાંથી રખાદાદા અદૃશ્ય થઈ જાય છે. અને આ બાજુ વહેલી સવારના 4 વાગ્યા હોય છે અને વશરામ દાદા ઉઠે છે અને જોવે છે કે પડખે ઝૂંપડું નથી અને વાડો નથી, તો હું ક્યાં છું? ત્યારે વશરામ દાદા તેમના કુળદેવીને યાદ કરે છે. પણ આ તો દાદાના પરચા હતા, ત્યાં માતાજી કેમ સાંભળે? અને ત્યારબાદ વશરામ દાદા ત્યાંથી ખાટલા લઈને હાલી નીકળે છે અને ત્યાર પછી ધીમે ધીમે સોગઠ ગામની સીમમાં આવે છે. અને વશરામ દાદા વિચાર કરે છે કે પહેલા પેલા ભરવાડે મને જાકારો આપ્યો અને હવે મારો ખાટલો ડંભાળિયાની સીમમાં વ્યો ગયો. હવે નક્કી આ જગ્યા, આ ભોમ મને જાકારો આપે છે, હવે આ જગ્યામાં ન રહેવાય. આમ વિચારતા વિચારતા તેઓ પોતાના ઝૂંપડે આવે છે અને આમ તેમના ઝૂંપડે આવે છે ત્યારે તેમના પત્ની તેમને કહે છે કે તમે આ ખાટલો લઈને આમ ક્યાંથી આવો છો? ત્યારે વશરામ દાદા તેમના પત્નીને કહે છે કે જ્યારે મારી આંખ ખુલી ત્યારે હું ડંભાળિયાની સીમમાં હતો. હું ખાટલો સહિત ત્યાં કેવી રીતે ગયો એ મને નથી ખબર અને કોણ લઈ ગયું એ નથી ખબર, પણ હવે આપણે આ જગ્યામાં ન રહેવાય, હવે આપણે આ જગ્યામાંથી વ્યૂ જવું છે. તો બધો સામાન બાંધ, હું કોઈ ગાડાવાળાને કહી આવું. ત્યારે વશરામ દાદા ગાડાવાળાને બોલાવા જાય છે. ત્યારે એક ખેડૂતને જઈને કહે છે, હે ભાઈ, મારો સામાન ભરીને પરગામ જવું છે, તો તમે મેકવા આવશો? ત્યારે તે ખેડૂત પૂછે છે, કેમ ભાઈ વશરામ, તારે આ ગામ મેકીને હેલું જવું છે? ત્યારે વશરામ દાદા તે ખેડૂતને કહે છે, હા ભાઈ, હવે મારે આ ગામમાં નથી રહેવું, શું તમે મેકી જશો? ત્યારે તે ખેડૂત કહે છે, હા ભાઈ વશરામ, હાલ મેકી જાઓ. ત્યાર પછી દાદા વશરામ અને જાયમાં ગાડામાં બધો સામાન ભરીને અને સોગઠની ધરતીને નમન કરીને હાલી નીકળે છે અને પોતાના વાડા સામે નજર કરતા કરતા જાયમાના આંખોમાંથી આહુડા પડી જાય છે. ત્યારે વશરામ દાદા કહે છે કે જો મારા હકનું હોય તો હે માં ભગવતી, હે દાદા રામજીના વ્યવહારની દેવી, જો મારા હકનું હોય ને તો આ ધરતીમાં મારા અમીરનો ઓટકાર બનાવજે. અને આમ કહીને ગાડું હાલી નીકળે છે. ડંભાળિયા ગામના પાદરે પહોંચે છે અને વશરામ દાદા ગાડાવાળાને કહે છે, ભાઈ, હવે તમે અમને ઉતારીને અહીંથી પાછા જતા રહ્યો. ત્યારે ગાડાવાળા ભાઈ કહે છે કે ભાઈ વશરામ, જો તારા હકનું હશે ને તો ક્યાંય નહીં જાય, તું માં ભગવતી ઉપર વિશ્વાસ રાખજે. આમ કહીને ગાડાવાળો ત્યાંથી હાલી નીકળે છે.
અને આમ ગામના પાદરે તેઓ ઝૂંપડું વાળીને રહે છે અને એમનું ગુજારણ ચલાવે છે. અને આમ દિવસ વીતવા લાગ્યા ત્યારે એક દિવસ બને છે એવું કે વશરામ દાદા સૂતા હોય છે ત્યારે દાદા રખા એમના સપનામાં આવે છે અને કહે છે, હે વશરામ, સૂતો છો કે જાગસ? ત્યારે વશરામ દાદા તેમનો તેજ જોઈને બે હાથ જોડીને કહે છે કે દાદા, તમે કોણ છો? ત્યારે રખા દાદા કહે છે, વશરામ, તે મને ન ઓળખ્યો? હું આ ધરતીનો ધીંગા ધણી, આ ધરતીનો રખોપા કરું છું. કે વશરામ, તારા વગર સોગઠની ધરતી પર તારા તરબૂચનો વાડો સૂનો લાગે છે, જા એને સંભાળી લે. ત્યારે વશરામ દાદા કહે છે, હે આ ધરતીના રખોપા કરતા દાદા રખા, હવે હું ત્યાં જઈને શું કરું? મારો વાડો તો ત્યારે સુકાઈ ગયો હશે અને કદાચ હું ત્યાં જાઉં તો એ જમીનના માલિક એ ભરવાડ મને ત્યાં નહીં રહેવા દે. ત્યારે રખા દાદા કહે છે, હે વશરામ, આ ધરતીનો રખોપા કરતો હું પોતે રખો એ ભરવાડનો વેશ લઈને તારી પાસે આવ્યો હતો. હે વશરામ, હું તો તારા પારખા લેતો હતો, મેં તને બે બે વખત પરચા આપ્યા, પણ હવે જા, તારો વાડો તું સંભાળી લે, તારા વાડાની મેં ધ્યાન રાખી છે, તું અત્યારે જઈને જોતો ખરા. ત્યારે વશરામ દાદા કહે છે, હે દાદા, હું કેમ માનું કે હવે એ ભરવાડ નહીં આવે અને હવે મને જાકારો નહીં દે? હે ધીંગા ધણી દાદા રખા, તમે કહેતા હો તો હું સોગઠમાં આવું ખરા, પણ હે દાદા, તમારે પરમાણ આપવું પડશે. ત્યારે રખા દાદા કહે છે, હે વશરામ, જો કાલ સવાર ઉગે અને જો એ ગામનો કોઈ ગામ ધણી કે કોઈ સરપંચ તને ગાડું લઈને લેવા આવે ને તો માનજે કે મેં રખાએ મોકલ્યો હતો. હે વશરામ, હવે મારે આ ધરતીમાં બેસણા કરવા છે, જા મારા મંદિરિયા અને મઢ બનાવ, અને જો તું જે માંગ અને એ દેતા હું પાછો પડું ને તો તો હું રખો ન કહેવાઉં. અને જ્યાં જ્યાં ગામે ગામે કાળી વેલ મને બેહાડે અને જો સાચા મનથી મને સમરે, મને માને અને એના ધાર્યા કામ કરતો હું પાછો પડું તો તો આ ધરતીના રખોપા કરતો હું રખો ન કહેવાઉં. ત્યારે રખા દાદા એટલું કહીને અદ્રશ્ય થઈ જાય છે અને ત્યાં જ વશરામ દાદા જાગી જાય છે અને જોવે છે ત્યાં સૂર્યોદય થવાનો તૈયારી હોય છે. ત્યાં વશરામ દાદા અને જાઈમાં બેઠા હોય છે. ત્યાં વશરામ દાદા જાઈમાને સપનાની બધી વાત કરે છે કે આજ મને સપનામાં કોઈ ધીંગા ધણી દાદા રખા મને સપનામાં આવ્યા હતા. આવી રીતે સપનાની બધી વાત કરે છે અને આમ બેઠા હોય છે ત્યાં ડંભળિયાની સીમમાં એક એક ગાડું હાલ્યું આવતું હોય છે. ત્યારે વશરામ દાદા આ ગાડું જોઈને ઓળખી જાય છે અને કહે છે, આ તો સોગઠનું ગાડું છે અને ગાડાની અંદર સોગઠના સરપંચ હોય છે. આ જોઈને વશરામ દાદાને વિશ્વાસ આવે છે કે એ સપનામાં ધીંગા ધણી દાદા રખાએ કીધું એ સાચું છે હો. ત્યારે વશરામ દાદા તેમના પત્નીને કહે છે કે હાલો, આપણો સામાન બાંધો, જગતના ધીંગા ધણી દાદા રખાએ આપણને આવકારો આપ્યો છે. ત્યારે જાઈમા કહે છે, સ્વામી, હવે આપણે ત્યાં જઈને શું કરશું? આપણા વાડામાં જે બિયારણ આપણે જે વાયું હતું તે તો માલઢોર ખાઈ ગયા હશે, હવે આપણે ત્યાં જઈને શું કરશું? ત્યારે વશરામ દાદા કહે છે, એ જાય, આ જગતના ધીગા ધણી દાદા રખાએ કીધું છે કે જે તારું મહેનતનું કરેલું છે એનથી જો હવાયું આપું ને તો માનજે કે મેં રખાએ આપ્યું હતું. એટલે હે જાય, રખાદાદા ઉપર વિશ્વાસ રાખો. અને ત્યારથી ગાડું લઈને હાલી નીકળે છે અને સોગઠ ગામના સીમાડે આવે છે અને જઈને એમનો વાડો જોવે છે ત્યાં તો એ તરબૂચનો વાડો હરિયો ભર્યો લીલો કાંસ હોય. આ જોઈને વશરામ દાદા અને તેમના પત્ની રાજી થાય છે અને બે હાથ જોડીને રખા દાદાને નમન કરે છે અને તેમના કુળદેવને પણ નમન કરે છે. અને આમ રખા દાદાએ ત્રણ ઘણું હવાયું આપ્યું અને વશરામ દાદા સોગઠ ગામની અંદર તેમના મંદિરિયા અને મઢ બનાવે છે. અને આવી રીતે રખાદાદા સોગઠ ગામની અંદર બેઠા અને અનેક ગામમાં દાદાએ પરચા પૂર્યા અને તે એમના મઢ બંધાણા. અને કાળી વેલમાં અનેક ગામમાં દાદાએ પરચા પૂર્યા છે અને ત્યાં મઢ બંધાણા છે. અને જે કોઈ રખાદાદા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે, રખાદાદા તેમના ધાર્યા કામ કરે છે. jay rakhadada. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.